ખેડૂત ભાઈઓ, આપણા જીરાના બજાર ભાવને લઈને કંઈક સારા સમાચાર આવે એવી અપેક્ષામાં આપણે લગભગ આખો મહિનો વિતાવી દીધો. જૂન મહિનો લગભગ આખો પૂરો થઈ ગયો આપણો. થોડો ભાવમાં સુધારો આવે એવા ખુશીના સમાચારની અપેક્ષામાં પણ કોઈ દિવસ આપણને કોઈ બાજુથી સારા સમાચાર જીરાના ભાવમાં ન મળ્યા. પણ જૂન મહિનાનું આ જે છેલ્લું અઠવાડિયું વીત્યું, આજે આપણે રવિવારનો દિવસ 29 જૂનના દિવસે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે વીતેલા અઠવાડિયાના 4 દિવસ દરમિયાન ભાવોમાં જે સુધારો આવ્યો, અને સુધારો અલબત્ત સામાન્ય છે, પણ એ સુધારાથી આપણને ખેડૂત તરીકે એક ખુશી અવશ્ય થઈ રહી છે. અને આ જે સુધારો આવ્યો છે એ સુધારાને આપણે કેવા રૂપમાં મૂલવી શકીએ? લાંબા સમય સુધી સુધારો બની રહે, અગર તો સુધારામાં વધારાની પણ દિશા બની રહે, કે આ સુધારો જે કાંઈ આવ્યો છે એમાં ફરી પાછા આપણે એકાદ અઠવાડિયે કે બે અઠવાડિયે પાછા નીચલા ભાવો તરફ જતા રહીએ, એની શક્યતાઓ શું હોઈ શકે, એના ઉપર આપણે આજના દિવસે ચર્ચા કરીએ છીએ. ત્યારે આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા જીરાના ભાવમાં બહુ સામાન્ય સુધારો આવ્યો છે, પણ સામાન્ય સુધારો પણ ઘણા દિવસોના ઇંતજાર પછી, ઘણા દિવસોની રાહ પછી જ્યારે આવવાની શરૂઆત થઈ છે ત્યારે સુધારાની ખુશીના આપ સૌને અભિનંદન, સાથે સાથે એક શુભેચ્છા પણ કે આપનો આ સુધારો આગામી દિવસોમાં પણ હજી આગળ વધતો રહે. હવે અત્યારે જે સુધારો આવ્યો છે એ સુધારાની સાથે શું જોડાયેલું હોઈ શકે કારણોના રૂપમાં? કારણ કે સુધારો આવતો હોય કે ઘટાડો આવતો હોય કે બજારમાં સ્થિરતા હોય, એની સાથે બજારના ખૂબ બધા પરિબળો જોડાયેલા હોય છે અને એક સંયુક્ત આધાર ઉપર બજાર કાં તો નીચે જતું હોય છે, કાં તો સ્થિર હોય છે, કાં તો આગળની દિશા તરફ જતું હોય છે. હવે જે કારણો હોય છે એ કારણોની અગત્યતા જુદા જુદા કારણોની જુદી જુદી હોય છે. કેવા કારણોસર સુધારો આવ્યો છે તો એવા જ કારણોસર સુધારો વધવાની અગર તો સુધારો બની રહેવાની શક્યતાઓ હોય છે. અને જે કારણોસર સુધારો આવ્યો હોય એ કારણ એવા પ્રકારનું હોય કે એની અસર લાંબા દિવસ સુધી ન રહી શકે. તો અત્યારના સુધારાની સાથે જોડાયેલું સીધે સીધું દેખાઈ આવતું હોય અથવા તો જેને આપણે દર્શનીય કારણ કહીએ એવું કારણ એક સૌથી પહેલું, આપણા તરફથી વીતેલા દિવસો દરમિયાન બજારમાં જે કાંઈ માલનો જથ્થો જઈ રહ્યો હતો એ જથ્થામાં આવેલો મોટો જબરો કાપ. કાપ એટલો બધો મોટો આવી ગયો કે એકંદર સામાન્ય રૂપમાં પણ બજારમાં જે માલ આવતો હોય એના કરતા પણ ખૂબ ઓછો માલ બજારમાં આવવાની શરૂઆત થઈ ગઈ લગભગ આપણા જૂન મહિનાની 10 તારીખથી. ભાવો બહુ નીચે જતા રહ્યા. સાથે સાથે આપણા કેટલાક વિસ્તારોમાં મોટા પાયે વરસાદ આવવાની શરૂઆત થઈ. આપણા માર્કેટિંગ યાર્ડોમાં પણ એકાદ દિવસ કે 2 દિવસ કામકાજ બંધ રહે. આપણે ખેડૂત તરીકે આપણા ઘરેથી માલ ઉપાડી અને યાર્ડ સુધી ન જઈ શકીએ એવો વરસાદી માહોલ બન્યો. એટલે આ બંને કારણોસર આપણા તરફથી માલની આવકો બજાર તરફ જતી હતી એમાં બહુ મોટો ઘટાડો આવી ગયો. એટલે બહુ મોટો જે ઘટાડો આવ્યો એ ઘટાડો એકાદ દિવસ, 2 દિવસ કે 3-4 દિવસ જો હોય અને ત્યાર પછી પાછો બજારમાં આવકોનો જથ્થો ખૂબ મોટા પાયે વધવા માંડે તો બજારમાં બહુ અસર ન થાય. પણ આ વખતે જીરાના આપણી તરફથી બજારમાં જતા માલના જથ્થામાં જે ઘટાડો આવ્યો એ ઘણા દિવસો સુધી ટકી રહ્યો. 10 તારીખથી આપણે જોઈએ તો લગભગ 22, 23, 24 તારીખ કે 25 તારીખ સુધી ઘટાડો જ બની રહ્યો અને ઘટાડો બની રહેવાના લાંબા દિવસોના કારણે કદાચ બજારમાં સામાન્ય રૂપમાં સુધારો આવ્યો હોઈ શકે. સાથે સાથે બીજું કારણ જે છે એ બહુ સમજવા જેવું છે. આપણે ખેડૂતો ખેડૂત તરીકે જે વ્યવસાય ખેતીનો કરીએ છીએ એમાં આપણા વ્યવસાયનો આધાર કાંઈ પણ હોય તો એ આધાર બે છે. એક આપણું ખેડૂતોનું સાહસ અને બીજું આપણો ખેડૂતોનો પરિશ્રમ. આપણું સાહસ, આપણો પરિશ્રમ અને એ પછી ત્રીજા ક્રમે આપણા માટે સહયોગ રૂપ બનતી કુદરત. આ ત્રણેય પાયાઓના આધારે આપણો વ્યવસાય ચાલે છે. આપણે આપણા વ્યવસાયમાં જેટલું સાહસ કરીએ છીએ એટલું સાહસ બીજા કોઈ પણ વ્યવસાયમાં નથી હોતું, કારણ કે આપણે માટીમાં બીજ નાખીએ છીએ, માટીમાં ખાતર નાખીએ છીએ અને માટીમાં આપણા પરિશ્રમનો પરસેવો નાખી દઈએ છીએ, કુદરત ઉપર ભરોસો રાખીને કે અમે આ પરિશ્રમ, અમે અમારું બીજ કે ખાતર ધરતી માતાને જે આપીએ છીએ એનું વળતર કુદરત અમને અવશ્ય આપશે. એટલે આપણે જે સાહસ કરીએ છીએ એવું જ સાહસ, એમની નજીકનું જ સાહસ કરનારો વર્ગ કોઈ હોય તો એ છે વેપારી વર્ગ. વેપારીઓ પણ આપણા જેટલું સાહસ કરતા હોય છે, ખૂબ મોટું સાહસ વેપારી વર્ગ કરતો હોય છે. વેપારી વર્ગ જે સાહસ કરે છે એ સાહસ બજારમાં ભાવોને લઈને વેપારીઓનું હોય છે. સાથે સાથે માલને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવો અને એ પહોંચાડવામાં પણ જે સાહસની જરૂર પડે છે એ સાહસ વેપારી વર્ગ ખેડતો હોય છે. એટલે વેપારી વર્ગ પણ સાહસ કરે છે અને વેપારી વર્ગમાંથી કેટલોક સમુદાય વીતેલા દિવસોમાં આપણે ત્યાં જીરાના ભાવમાં સટ્ટાખોરીને લઈને જે વધારો આવ્યો, ઉછાળો આવ્યો અને એ ઉછાળા દરમિયાન જે ઉત્સાહી વેપારીઓએ વધારે પ્રમાણમાં માલ ખરીદી લીધો હોય એ સિવાયના બજારમાં જે વેપારીઓ હોય કે જે લોકોએ એ ઉછાળામાં ખરીદી ન કરી હોય પણ એવું વિચારી અને રાહમાં બેઠા હોય કે બજારમાં માલના ભાવ થોડા નીચલા સ્તરે જાય ત્યાર પછી આપણે ખરીદી કરવી છે. અને અત્યારના સમયમાં ખરીદી એટલા માટે વેપારીઓ કરતા હોય છે કે ખરીદી કરેલો માલ સંગ્રહિત રાખે, કારણ કે આવનારા હજી 7 મહિના સુધી આપણી પાસે નવો જીરાનો પાક બજારમાં આવવાનો નથી હોતો. એટલે એ વચ્ચેના સમયગાળા દરમિયાન બજારમાં ક્યારેક સુધારો આવે અને લાભદાયક સુધારો આવે તો પોતે સંગ્રહ કરેલો માલ હોય, નીચલા સ્તરેથી ખરીદેલો માલ હોય તો એના ઉપર નફો કમાઈ શકાય. અને એવા સાહસિક હેતુથી વેપારીઓ એક ભાવનું લેવલ પોતાના દિમાગની અંદર નક્કી કરી અને બેઠા હોય છે કે આ લેવલે ભાવ જાય તો આપણે આટલી ખરીદી કરવી છે. પોતપોતાના ગજા પ્રમાણે અને પોતપોતાના વેપારના વિસ્તાર પ્રમાણે વેપારીઓ ખરીદીનું સાહસ કરતા હોય છે આવનારા દિવસોમાં ભાવમાં સુધારો મળવાની શક્યતાઓના આધારે. અને એ પ્રમાણે આ દિવસોમાં બજાર જ્યારે જીરાનું બજાર આપણું બિલકુલ નીચલા સ્તરે જતું રહ્યું ત્યારે કેટલાક સંગ્રહ કરનારા વેપારીઓ સક્રિય થઈ શક્યા હોય અને એમની સક્રિયતાના આધારે ભાવોમાં સુધારો બન્યો હોય. આ બીજું કારણ. હવે એમની જે સક્રિયતા છે અને એમના તરફથી ખરીદી નીકળી હોય તો એ ખરીદીની સાથે એક છૂપું કારણ પણ જોડાયેલું હોઈ શકે છે. અને એ છૂપું કારણ એટલે બજારને કેટલાક અહેવાલો અવશ્ય મળ્યા હોય વેપારી દરજ્જે કે દુનિયાના કોઈ ભાગમાં, કોઈ હિસ્સામાં આવનારા દિવસોમાં થોડી વધારે માલની માંગ નીકળી શકે છે અને વધારે નીકળનારી માંગ ભાવોને પણ સુધારી શકે છે. અને તેથી એવી જે કાંઈ ચર્ચાઓ બજારમાં હોય એ ચર્ચાઓ કે એ શક્યતાઓના આધારે પણ વેપારીઓ તરફથી ખરીદીની શરૂઆત થઈ રહી હોય. સાથે સાથે એક ત્રીજું કારણ જે છે એ કારણ છે અફવા. અફવા એટલે આપણે એટલા માટે કહીએ છીએ કે આ જે કારણ છે એ કારણ ચીનની અંદર આ વર્ષની એમની જીરુની વાવેતરની ઉત્પાદન પરિસ્થિતિ જે છે એમાં અંદાજો કરતા ઉત્પાદન ઘટવાની સંભાવનાઓની અફવાઓ બજારમાં છે. અફવાઓ એને આપણે એટલા માટે કહીએ છીએ કે આ બાબતો ચીનને લઈને જે કાંઈ બજારમાં હોય એનો કોઈ પુખ્તા સબૂત એટલે કે પુષ્ટિ કરતા પુરાવો નથી હોતો, કારણ કે ચીન પોતે પોતાની કોઈ માહિતીઓ લગભગ ઓછામાં ઓછું વૈશ્વિક પ્લેટફોર્મ ઉપર મૂકતું હોય છે. એટલે સમાચાર સાચા છે, સમાચારમાં થોડી ઘણી સત્યતા છે, તથ્ય છે, અગર તો સમાચાર બિલકુલ ખોટા છે એવું આપણે નક્કી ન કરી શકીએ, એટલા માટે આપણે એને અફવાના દરજ્જામાં મૂકવી જોઈએ. પણ ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે તથ્યો, સત્યો, હકીકતો આ બધાના કરતા પણ અફવાની અસર વધારે થતી હોય છે. તથ્યો આખરે જે કાંઈ બહાર આવવાના હોય એ આવે, એ લાંબા ગાળે આવે. સત્યો જે કાંઈ રજૂ થવાના હોય એ પણ પછી આવે. અફવા પહેલા સક્રિય થઈ જાય અને સક્રિય થયેલી અફવા બહુ મોટી અસર પણ કરતી હોય છે. એટલે આ એક અફવા ચાઇનામાં ઉત્પાદનમાં ઘટાડાની જે ચાલી રહી છે, 30% ઘટશે, 32% ઘટશે કે 35% ઘટશે, આવી જે અફવાઓ છે એની પણ અસર બજારમાં હોઈ શકે છે. એટલે આ ત્રણ ચાર મુદ્દાઓના આધારે ભાવોમાં સુધારો આવ્યો હોય એવું આપણે માનીએ છીએ. હવે આપણા તરફથી માલનો જથ્થો બજારમાં ઓછો ગયો અને એના કારણે જો સુધારો આવ્યો હોય તો આગામી દિવસોમાં અત્યારે જે ભાવો સુધર્યા છે એને લઈને આપણા તરફથી બજારમાં માલની આવકો જો વધે તો સુધારા ઉપર તરત અસર થશે. પણ એ સિવાયના કારણોસર જો સુધારો આવ્યો છે તો સુધારા ઉપર નકારાત્મક અસર નહીં થાય, સુધારો બની રહે અને મજબૂત કારણોના આધારે જો સુધારો આવ્યો છે તો સુધારો આગળ પણ વધી શકે છે. પણ ખરેખર વાસ્તવમાં હકીકતમાં શેના આધારે સુધારો આવ્યો છે એની માહિતી આપણા સૌના સુધી પહોંચે એને માટે હજી આપણે એકાદ બે અઠવાડિયા રાહ અવશ્ય જોવી પડશે. એકાદ બે અઠવાડિયા દરમિયાન બજારમાં કેવો ફેરફાર બને છે, બજાર કઈ દિશા તરફ જાય છે, એના આધારે જ આપણે લાંબા ગાળાનો નિર્ણય કરી શકીએ મિત્રો. તો આજના દિવસે આપણા જીરુના પાકમાં આવેલા ફેરફારો અને આવેલા ફેરફારોની સાથે જોડાયેલા કારણો, સંભવિત કારણો, શક્ય કારણો એની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એ એના કરતા પણ વધારે જરૂરી છે મિત્રો. અને તેથી આપ સૌ દર્શક મિત્રો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા, આપણો આ વિડીયો પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરજો. જય કિસાન, જય ભારત.